નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, નવા અભ્યાસક્રમ મુજબ આપણે સ્વાધ્યાયપોથી ધોરણ સાત, તો આપણી ઓફિશિયલ ચેનલ Atharva Study, જેમાં આપણે આજે જોઈશું ધોરણ સાત સ્વાધ્યાયપોથીનું સંપૂર્ણ સોલ્યુશન. વિષય છે આપણો સામાજિક વિજ્ઞાન, પાઠ નંબર દસ, પૃથ્વીની આંતરિક રચના અને ભૂમિ સ્વરૂપો. તો આપે ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરે. તો આપણે જોઈએ સ્વાધ્યાયપોથી પાઠ નંબર દસ. તો પૃથ્વીની આંતરિક રચના અને ભૂમિ સ્વરૂપો. પહેલો પ્રશ્ન છે, યોગ્ય વિકલ્પ પસંદ કરીને લખો. તો આપે અહીંયા જે અલગ કલરમાં તમને દેખાય છે તે આપણા જવાબો છે. તમે સરળતાથી જવાબોને લખી શકો છો. પહેલામાં સી, બીજામાં બી, ત્રીજામાં ડી, ચોથામાં પણ ડી, પાંચમામાં ડી, છઠ્ઠામાં પણ ડી, સાતમાની અંદર એ, આઠમામાં બી, નવમામાં એ, દસમામાં બી. પ્રશ્ન નંબર બે શરૂઆત થાય છે કે યોગ્ય વિધાન ખાલી જગ્યા પૂરો. તો જે આપણને જુદા રંગની દેખાય છે એ જ આપણી ખાલી જગ્યા છે. પહેલામાં ભૂગર્ભ, બીજામાં ભૂકવચ, ત્રીજામાં સીમા, ચોથામાં ભૂગર્ભ, પાંચમામાં પાંત્રીસો કિલોમીટર, છઠ્ઠામાં નિફે, સાતમામાં બાહ્ય, આઠમામાં આંતરિક, નવમામાં ગ્રેનાઇટ, દસમામાં ખડકચક્ર, અગિયારમાં ખનિજો, બારમાં પ્લેટ, તેરમાં સર્પાકાર, ચૌદમાં ભૂમિ સ્વરૂપો, પંદરમાં ઉદ્ગમ, સોળમામાં સ્ટેક, સત્તરમામાં હિમનદી અને અઢારમાં દુઆ. પ્રશ્ન નંબર ત્રણ છે ખરા ખોટા. તો ખરા ખોટાની અંદર પણ આપણે જોઈએ, પહેલાંની અંદર સાચું, બીજામાં પણ સાચું, ત્રીજામાં ખોટું, ચોથામાં ખોટું, પાંચમામાં સાચું, છઠ્ઠામાં ખોટું, સાતમામાં ખોટું, આઠમામાં સાચું, નવમામાં ખોટું, દસમામાં સાચું, અગિયાર સાચું, બારની અંદર ખોટું, તેર ખોટું. તો આપણને અહીંયા ખરા ખોટા પણ મળી ગયેલા છે. તો હવે આગળ બંધ બેસતા જોડકા જોડો. તો તમે જોઈ શકો છો જોડકાની અંદર પહેલું પૃથ્વી સપાટીનો સૌથી ઉપલો સ્તર એટલે શિયાલ કહેવામાં આવે છે. રૂપાંતરિત ખડક એટલે આરસ પહાણ, નદીનું કાર્ય એટલે પૂરના મેદાનો, પવનનું કાર્ય રેતીના ઢુવા અને હિમનગરનું ઘસારાત્મક સ્વરૂપ એટલે આપણે ગોળાશીષ. બીજા નંબરનો જોડકો જે છે તેમાં પહેલામાં ચોથા નંબરનું, બીજામાં પહેલા નંબરનું, ત્રીજામાં પાંચમા નંબરનું, ચોથામાં બીજા નંબરનું.
એક બે વાક્યમાં પ્રશ્નના જવાબ લખો. સૂર્યમંડળના કયા ગ્રહ પર વિકસિત જીવન જોવા મળે છે? તો સૂર્યમંડળના પૃથ્વી પર વિકસિત જીવન જોવા મળે છે. પૃથ્વી કેવા સ્તરોથી બનેલી છે? પૃથ્વી ડુંગળીની જેમ એક ઉપર એક સ્તરથી ગોઠવાયેલા અનેક સ્તરોથી બનેલી છે. ભૂકવચ કોને કહેવાય છે? તે કેવું છે? પૃથ્વી સપાટીના સૌથી ઉપલા સ્તરને ભૂકવચ કહેવાય છે અને તે સૌથી પાતળો સ્તર હોય છે. શિયાળ સ્તર મુખ્યત્વે કયા ખનિજ તત્વોનું બનેલું છે? શિયાળ સ્તર મુખ્યત્વે સિલિકા અને એલ્યુમિના જેવા ખનિજ તત્વોનું બનેલું છે. પાંચમા નંબરનું છે, પૃથ્વીના ભૂગર્ભને નિફે કેમ કહેવામાં આવે છે? તો પૃથ્વીનું ભૂગર્ભ મુખ્યત્વે નિકલ અને લોખંડનું બનેલું છે, તેથી તેને નિફે કહેવામાં આવે છે. ખડકોના મુખ્ય પ્રકારો કેટલા છે અને કયા કયા? ખડકોના મુખ્ય ત્રણ પ્રકાર: અગ્નિકૃત ખડકો, જળકૃત ખડકો અને ત્રીજો છે રૂપાંતરિત ખડકો અથવા વિકૃત ખડકો. ખડક ચક્ર એટલે શું? કેટલાક ચોક્કસ પરિસ્થિતિમાં એક પ્રકારના ખડક ચક્રીય પદ્ધતિથી એકબીજામાં પરિવર્તિત થઈ જાય છે. આમ એક ખડકમાંથી બીજા ખડકમાં પરિવર્તન પામવાની પ્રક્રિયાને ખડક ચક્ર કહેવામાં આવે છે. આઠ. ઈંધણ એટલે કે બળતણ તરીકે કયા કયા ખનિજોનો ઉપયોગ થાય છે? તો ઈંધણ તરીકે કોલસો, ખનિજ તેલ કે પેટ્રોલિયમ, કુદરતી વાયુ, યુરેનિયમ, થોરિયમ વગેરે ખનિજોનો ઉપયોગ ઈંધણ તરીકે થાય છે. પૃથ્વીની આકસ્મિક ગતિને કારણે કઈ બે કુદરતી ઘટનાઓ ઉદ્ભવે છે? પૃથ્વીની આકસ્મિક ગતિને કારણે એક તો જ્વાળામુખી અને બીજું છે ભૂકંપ. ભૂકંપ કોને કહે છે? મૃદાવરણીય ભૂતકતી એટલે કે પ્લેટની ગતિશીલતાથી પૃથ્વીની સપાટી પર કંપન પેદા થાય છે અને આ કંપનને ભૂકંપ કહેવામાં આવે છે. ભૂકંપ ઉદ્ગમ કેન્દ્ર કોને કહે છે? ભૂકવચની નીચે જે સ્થળેથી ભૂકંપ મોજા ઉત્પન્ન થાય છે તે સ્થળને ભૂકંપનું ઉદ્ગમ કેન્દ્ર કહેવામાં આવે છે. સ્થાનિક લોકો ભૂકંપની સંભાવનાનું કઈ કઈ રીતે અનુમાન કરે છે? સ્થાનિક લોકો પ્રાણીઓના વર્તનનો અભ્યાસ, તળાવની માછલીની તીવ્ર ફેરફાર, હરી સરીસૃપો પૃથ્વી સપાટી પર આવવું વગેરે રીતે ભૂકંપની સંભાવનાનું અનુમાન કરે છે. ભૂસપાટીના સ્વરૂપમાં ફેરફાર કરનાર પરિબળો કયા કયા છે? તો પવન, વરસાદ, નદી, હિમનદી, સમુદ્રમાં મોજા વગેરે ભૂસપાટીના સ્વરૂપમાં ફેરફાર કરનાર પરિબળો છે. ઘસારણની વ્યાખ્યા આપો. નદી, હિમનદી, પવન, સમુદ્રના મોજા વગેરે ગતિશીલ પરિબળો તેમના વાહન માર્ગમાં આવતા ભૂમિ માર્ગોને ઘસે છે અથવા તોડે છે. આ પ્રક્રિયાને ઘસારા કહેવામાં આવે છે. નળાકાર સરોવર કોને કહેવાય છે? નદીના છોડેલા નળાકાર ભાગમાં પાણી રહી જતા તે સરોવર રચાય છે, તેને નળાકાર સરોવર કહેવામાં આવે છે. કુદરતી તટબંધ કોને કહે છે? નદીના બંને કિનારે મોટા પ્રમાણમાં કાંપ માટીના નિક્ષેપણની લાંબા અને ઓછી ઊંચાઈના જે ઢગ રચાય છે તેને કુદરતી તટબંધ કહેવામાં આવે છે.
સ્ટેક કોને કહે છે? સ્ટેક એટલે સમુદ્રમાં મોજાના ઘસારણથી દિવાલ જેવા રચાતા ભૂસ્વરૂપને સ્ટેક કહેવામાં આવે છે. સમુદ્રકમાન કોને કહે છે? સમુદ્ર જળની ઉપર ઊંચા સ્તંભ જેવા ખડક કિનારાને સમુદ્રમાન કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર છ, ટૂંકા પ્રશ્નો. તો આપે લખી શકો છો ટૂંકા પ્રશ્નો. પ્રશ્ન નંબર સાત, પહેલો છે રૂપાંતરિત ખડક સંસ્થાન સમજાવો. પ્રશ્ન નંબર આઠ, ટૂંક નોંધ, શિયાળ અને સીમા. પૃથ્વી સપાટીનો સૌથી ઉપલો પાતળો સ્તર મુખ્યત્વે સિલિકા એટલે કે રેતી અને એલ્યુમિનિયા એટલે કે એલ્યુમિનિયમ જેવી ખનિજ દ્રવ્યોનો બનેલો છે. તેથી તેને સિલિકા અને એલ્યુમિના કહેવામાં આવે છે. શિયાળની નીચેનો સ્તર મુખ્યત્વે સિલિકા અને મેગ્નેશિયમનો બનેલો હોય છે, તેથી તેને સીમા, સિલિકા અને મેગ્નેશિયા કહેવામાં આવે છે. તો આપણી ચેનલ Atharva Studyને લાઈક, સબસ્ક્રાઈબ જરૂર કરે અને આવા જ નવા પાઠો જોવા માટે અહીંયા ચેનલને લાઈક કરે અને સબસ્ક્રાઈબ કરે. ધન્યવાદ.